કેમ છો મારું ગુજરાત? અત્યારે હું ખેડાથી 2થી 3 કિલોમીટરના અંતરે હરિહરા ચોકડીથી માત્ર 500 મીટરની દૂરી પર બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો જે વાત્રક નદીનો બ્રિજ તમને જોવા મળશે. તમને પાછળની બાજુ vatrak nadi જોવા મળશે. એકદમ સુંદર મજાનો નજારો અહીંયાથી તમે માણી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો પૂરા જોશમાં પાણી પણ અત્યારે વહેતું તમને જોવા મળે છે. ઘણા બધા વૃક્ષો પણ કિનારે ઘસરાઈને પડી ગયા છે નદીની અંદર, એ પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે અમદાવાદ બરોડા હાઈવે તમને આ રીતનો જોવા મળશે અને આ વાત્રક નદીનો નજારો તમે અહીંયા માણી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો ઘણું બધું પાણી અંદર જતું તમને જોવા મળશે અને અહીંયા પણ તમે જોઈ શકો છો આ વાત્રક નદીની અંદર. મિત્રો, સામેની બાજુ પણ તમે જોઈ શકો છો જે લાઇટના કેબલો અત્યારે પાણીની અંદર તમને ઝોલા મારતા જોવા મળે છે. ત્યાં સુધી પાણી પહોંચી ગયેલું તમને જોવા મળે છે. તો આ રીતનો વ્યૂ જોવા મળશે અને તમે જોઈ શકો છો હેવી લાઇટના કેબલો તમને જોવા મળે છે અને ત્યાં તમને વીજ થાંભલો જોવા મળશે, જે કેબલો તમને થોડા થોડા ઝાંખા દેખાતા હશે. તો સામેની બાજુ તમે કેબલ આખો જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં પણ તમે જોઈ લીધું છે જે અત્યારે વીજના જે કેબલો છે તે પાણી સાથે અડી ગયેલા તમને જોવા મળે છે અને પાણીની અંદર તમને ઝોલતા તમને જોવા મળે છે અને પાણી પણ ઉડતું તમને જોવા મળે છે. અત્યારે આ વાત્રક નદીનો નજારો આ મુજબનો જોવા મળે છે. આ સામે તમે જોઈ શકો છો આ રોડ અને એની વચ્ચે તમને એક આવું નાનકડું પગદંડીનો રસ્તો તમને જોવા મળશે. ત્યાંથી તમે ઊભા રહીને આ વાત્રક નદીનો નજારો માણી શકો છો. પૂર જોશમાં તમને પાણી જતા તમને જોવા મળશે. સામે છેક ત્યાં સુધી તમે જોઈ શકો છો. તો આપણે થોડું ઝૂમ કરીએ તો સામેના કિનારો પણ તમને આ મુજબનો જોવા મળશે. મિત્રો, અત્યારે પૂરા જોશમાં વાત્રક નદીમાં પાણી વહેતું તમને જોવા મળે છે અને તમે પાછળ જોઈ શકો છો એકદમ સુંદર મજાનો છેક ત્યાં તમારી નજર નહીં પહોંચે ત્યાં સુધીનો નજારો તમે માણી શકો છો. તો આપણા વિડીયોમાં પૂરેપૂરો જોઈ લેજો.
મિત્રો, જેમ જેમ અહીંયા સમય જાય છે તેમ તેમ પાણીનો ફ્લો પણ અહીંયા વધતો જાય છે. પાછળની સાઈડ તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો જે vatrak nadi તમને જોવા મળે છે. અત્યારે તમે આ મુજબનો અહીંયા વ્યૂ જોઈ શકો છો. આ સામેની બાજુ તમને કિનારો જોવા મળશે અને કિનારાની પેલી બાજુ તમને ખેતરો જોવા મળશે. ઘણા બધા ઝાડ પણ પાણીની અંદર ડૂબી ગયેલા તમને જોવા મળે છે. તો અહીંયા પણ વ્યૂ જોઈ શકો છો અને ત્યાં પણ તમે વ્યૂ જોઈ શકો છો. સામેની બાજુ તમે જોઈ શકો છો ઘણા બધા વૃક્ષો જે કિનારે ઘસરાઈને અંદર પડી ગયેલા તમને જોવા મળશે, કેમ કે અહીંયા પાણીનો ફ્લો વધવાના કારણે ઘણા બધા વૃક્ષો પણ અહીંયા પડી ગયા છે. અને તમે સામે જોઈ શકો છો જે વાત્રક નદીનો નજારો તમને આ રીતે જોવા મળશે. અને અહીંયા જોઈ શકો છો પૂરા જોશમાં પાણી પણ અહીંયા વહી રહેલું તમને જોવા મળે છે. તો તે છેક ત્યાં સુધીનો વ્યૂ તમને જોવા મળશે અને ત્યાં સુધી તમે જોઈ શકો છો, ત્યાં પણ એક વૃક્ષ પડી ગયેલું તમને જોવા મળે છે.